DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ભારે બહુમતીથી લોકસભાની ચૂંટણીમાં વિજય મેળવેલ નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો સત્કાર સમારંભ રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ દ્વારા યોજવામાં આવ્યો હતો. રાજ્યભરમાં વિજેતા થયેલા સાંસદોનો તેમના વિસ્તારમાં સ્વાગત સમારોહ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરામાં જંગી બહુમતીથી વિજેતા થયેલા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો સત્કાર સમારોહ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા યોજવામાં આવ્યો. આ સમારોહમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય યોગેશ પટેલ, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીના સન્માન સમારોહમાં ઉપસ્થિત કાર્યકર્તાઓને સંબોધન કરતા મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે આ કોઈ વ્યક્તિનો વિજય નથી, ઉમેદવારની જીત પાછળ સંગઠન અને કાર્યકર્તાઓની મહેનત છે. તેમના વગર આ જીત શક્ય નથી, તેથી તેમને પણ બિરદાવ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ દેશભરમાં સાતમા ક્રમાંકે સરસાઈથી જીત મેળવ્યા બદલ તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રાવપુરા વિધાનસભામાં સારી કામગીરી કરનાર વોર્ડના હોદ્દેદારો અને કાર્યકરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રથમ ક્રમાંકે વોર્ડ 16માં સૌથી વધુ બહુમતીમાં 1 લાખ રૂપિયાનું પારિતોષિક આપવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજા ક્રમાંકે વોર્ડ 2ની ટીમને 75,000નું પારિતોષિક આપવામાં આવ્યું. ત્રીજા ક્રમાંકે વોર્ડ 1ને 50,000નું પારિતોષિક આપવામાં આવ્યું હતું.
આપણા વડોદરાના પ્રથમ નાગરિક, મને એ બાબતે ગર્વ છે કે સૌથી વધારે કાર્યકર્તા તરીકે છેલ્લા 5 વર્ષમાં સૌથી વધારે મેં કોઈ
પ્રથમ તો સમગ્ર ગુજરાતમાં આમ પ્રથમ ક્રમાંકે કહેવાય, કારણ કે માન્ય
આજે વડોદરા લોકસભાની ચૂંટણીમાં જે જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારો વિજય થયો છે, તેના અનુલક્ષીને આજે રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજીના ઉપસ્થિતિમાં, આપણા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહજીના ઉપસ્થિતિમાં અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓનો આભાર દર્શન તથા મારો સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રકારે મતદાતાઓએ અને કાર્યકર્તાઓએ આટલા ધોમધખતા તાપની અંદર પણ વડોદરાનું ગૌરવ વધારી અને સમગ્ર રાજ્યમાં ત્રીજા નંબરની લીડના અંતર્ગત મારો વિજય કર્યો છે, ભારતીય જનતા પાર્ટીનો વિજય કર્યો છે, ત્યારે આ સમગ્ર જીત ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓની છે અને તમામ મંચસ્થ મહાનુભાવો દ્વારા એમના ઉદ્બોધનની અંદર કાર્યકર્તાઓનો નતમસ્તક થઈ આભાર માનવામાં આવ્યો. ત્યારબાદ જેટલા પણ વોર્ડ વાઇઝ જેટલા લોકોના સારામાં સારા પ્રદર્શન રહ્યા, એ તમામ વોર્ડના હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને એક ટોકન ઓફ એપ્રિસિએશનના ભાગરૂપે પુરસ્કૃત કર્યા અને એમ એ સૌનો આભાર માની અને સૌ કાર્યકર્તાઓનું આજે સ્નેહમિલન યોજવામાં આવ્યું.
વડોદરા શહેરમાં વડોદરા લોકસભાના લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને રાવપુરા વિધાનસભા વિસ્તારના કર્મઠ કાર્યકર્તાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોકધમતી ગરમીમાં પણ પ્રયત્નોની પરાકાષ્ઠા કરીને રાવપુરા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી અને તેના કારણે આ જ પ્રકારની મહેનત તમામે તમામ વિધાનસભા વિસ્તારમાંથી થયેલ છે
જે લોકો આપણા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીનું સ્વાગત કરવા માંગતા હોય એમને નમ્ર નમ્ર અનુરોધ છે કે મંચ પર આવે.
અને તેના કારણે આપણા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ 5,82,000ના લીડથી ચૂંટણી જીત્યા છે. ગુજરાતમાં ત્રીજા નંબરે અને આખા દેશમાં સાતમા નંબરે જ્યારે ચૂંટણી જીત્યા હોય ત્યારે
વોર્ડ નંબર 3ના ભરવાડ સમાજના આગેવાન ભીમભાઈ ભરવાડને સમગ્ર ટીમ એ પણ સ્વાગત કરશે ડોક્ટર હેમાંગભાઈ જોશીનું.
વોર્ડના તમામે તમામ એટલે કે વોર્ડ નંબર 1, 2, 3, 7, 13, 14, 15 અને 16 તમામ વોર્ડના તમામ સંગઠનના અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આજે સન્માન કરવામાં આવ્યું. માનનીય પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ, ડૉક્ટર હેમાંગભાઈ અને વડોદરાના તમામ નેતાઓની હાજરીમાં અને કાર્યકર્તાનો ઉત્સાહ વધારવામાં આવ્યો.
વોર્ડ નંબર 16 દ્વારા સ્વાગત થઈ રહ્યું છે.